તિલકવાડા તાલુકાના ભાદરવા ખાતે ભાથીજી મહારાજનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે બે દિવસીય ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ માટે તિલકવાડા તાલુકાના તરવી સમાજના લોકો દ્વારા નિશુલ્ક પાણીની વ્યવસ્થા પહોંચાડવામાં આવી રહી છે. કારતક સુદ પૂનમના પાવન અવસર પર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી સહિત દેશના ખૂણે ખૂણેથી લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ત્યારે આ શ્રદ્ધાળુઓ માટે ભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે. તિલકવાડા તાલુકાના તરવી સમાજ દ્વારા મેળા દરમિયાન નિશુલ્ક પાણીની વ્યવસ્થા આપવામાં આવી છે. તરવી સમાજના લોકો દ્વારા મંદિર નજીક પંડાલ બનાવી આવતા ભક્તો માટે ઠંડા પાણીની નિશુલ્ક વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ત્યારે મેળામાં આવતા માઈ ભક્તો પણ આ ઠંડા પાણીનો લાભ લઈ રહ્યા હતા.
તડવી પરિવાર નર્મદા ગુજરાત તરફથી ભાદરવા મેળામાં મફત પાણીની સહાય કરવામાં આવેલ છે. તેમાં તિલકવાડા તાલુક તાલુકાના તડવી પરિવાર તેમજ ગડે તડવી પરિવાર દ્વારા વિનામૂલ્યે એમના સખર્ચે પાણીના જગ વિતરણ કરવામાં આવેલ છે. તેમજ ત્રણ રાજ્યોની પબ્લિકને પાણી સારી રીતે મળે, એની વ્યવસ્થા સારી રીતે થાય, તેનો દરેક કાર્યકર્તાઓ સારી રીતે કરે એવી અમારા તડવી પરિવાર તરફથી એમની પૂનમ સારી દરેક આસ્થા અહીંયા પૂજે છે, એમની આસ્થા સારી રીતે પૂર્ણ થાય એવી સૌ ભાવિ ભક્તોને હાર્દિક શુભકામનાઓ. આપ સૌ જાણો છો કે જવારાનો મહિમા અતિકાળથી આપણે જાણ્યા છે. એનો મહિમા આઠ ધન આઠ ધાન્યથી કરવામાં આવે છે. એમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. પહેલું મહત્વ એનું વિજ્ઞાન તરફથી છે, આરોગ્ય તરફથી છે કે જવનું ત્રણસો ને છપ્પન જાતની બીમારી દૂર કરે છે. એવી જ રીતે અમારી ભારતીય સંસ્કૃતિમાં જવનું મહત્વ છે કે અલગ અલગ માન્યતાઓ રીતે એની પૂજા કરવામાં આવે છે, એને પ્રકૃતિ પૂજા કરવામાં આવે છે. સૌનું સુખ સમૃદ્ધિ ધન ધાન્ય મળે એવી રીતે જવ જવની પૂજા કરવામાં આવે છે. એવી રીતે જ પૂનમમાં ભાદરવા દેવની પૂજા કરીને એનો અનેરો ઉત્સવ ઉજવવામાં આવે છે.